નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ ચાલો ને આજે આપણે એક વાર્તા ગીત સાંભળીએ. આ ગીતમાં બે બિલાડીઓની વાર્તા કહેવામાં આવી છે. બાબુભાઈ પાસે બે બિલાડીઓ હતી, જશી અને પશી. તો ચાલો એમની એક વાર્તા સાંભળીએ. આ ગીત કવિ રમણલાલ સોનીએ લખ્યું છે અને કરો રમકડા કૂચ કદમ એવી પુસ્તિકામાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. જશી પશી બે હતી બિલાડી બાબુભાઈએ પાળી. જશી પશી બે હતી બિલાડી બાબુભાઈએ પાળી. દાડે રાતે રમતી કૂદતી ફરતી લેતી તાળી. દાડે રાતે રમતી કૂદતી ફરતી લેતી તાળી. એવે ભાઈ શિયાળો આવ્યો, વાયુ ખૂબ સુસવતો વાયો. એવે ભાઈ શિયાળો આવ્યો, વાયુ ખૂબ સુસવતો વાયો. બાબુએ શો પતંગ બનાવ્યો, લાંબો પહોળો ભારી. બાબુએ શો પતંગ બનાવ્યો, લાંબો પહોળો ભારી. જશી પશી એ દેખી બોલી, ઓ માડી ઓ તારી. જશી પશી એ દેખી બોલી, ઓ માડી ઓ તારી. બાબુ જ્યારે ગયો નિશાળે, જશી પશી બે દોડી. બાબુ જ્યારે ગયો નિશાળે, જશી પશી બે દોડી. પતંગ લઈને ચડી અગાશી, ઝડપે દોરી છોડી. પતંગ લઈને ચડી અગાશી, ઝડપે દોરી છોડી. જોર કરીને વાયુ વાયો, પતંગ ઊંચે ખૂબ ઉડાવ્યો. જોર કરીને વાયુ વાયો, પતંગ ઊંચે ખૂબ ઉડાવ્યો. જશી પશીને લઈએ ધાયો, મજા બની કઈ ભારી. જશી પશીને લઈએ ધાયો, મજા બની કઈ ભારી. પતંગ સાથે ઉડી ગગનમાં બિલ્લી બે ઓતારી. પતંગ સાથે ઉડી ગગનમાં બિલ્લી બે ઓતારી. બિલ્લીને ઉડતી દેખીને પંખી લાગ્યા બીવા. બિલ્લીને ઉડતી દેખીને પંખી લાગ્યા બીવા. ચીસ પાડીને ભાગ્યા સૌએ માળે જઈને સુવા. ચીસ પાડીને ભાગ્યા સૌએ માળે જઈને સુવા. એક હતું પારેવું નાનું, ઉડવામાં એક એવું શાણું. એક હતું પારેવું નાનું, ઉડવામાં એક એવું શાણું. દોરી કાપી નાખી એણે સમજી મીઠું ખાણું. દોરી કાપી નાખી એણે સમજી મીઠું ખાણું.
જશી-પશી બે પડી ઊંચેથી ઊંધે માથે નીચે. જશી-પશી બે પડી ઊંચેથી ઊંધે માથે નીચે. તળાવના છીછરા પાણીમાં ગળકા ખાતી હીચે. તળાવના છીછરા પાણીમાં ગળકા ખાતી હીચે. એટલામાં ત્યાં બાબુ આવ્યો દેખી ધાયો વારે. એટલામાં ત્યાં બાબુ આવ્યો દેખી ધાયો વારે. બંનેને પૂંછડી ઝાલીને ખેંચી લાવ્યો બારે. બંનેને પૂંછડી ઝાલીને ખેંચી લાવ્યો બારે. ઘેરે બાબુ જશી પશીને વઢવા બેઠો ભારી. ઘેરે બાબુ જશી પશીને વઢવા બેઠો ભારી. જશી-પશી તો બેઠી બેઠી ચાખે છે ઓ તારી. જશી-પશી તો બેઠી બેઠી ચાખે છે ઓ તારી. ચાખે છે ઓ તારી. ચાખે છે ઓ તારી. અસ્તુ.